નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. જૂનાગઢ શહેરમાં ગત વર્ષે ભારે વરસાદને કારણે તારાજી સર્જાઈ હતી, જેને લોકો હજુ ભૂલ્યા નથી. પરંતુ આ વર્ષે ચોમાસામાં ભારે વરસાદ થયો હોવા છતાં લોકોની કોઈ મુશ્કેલીઓ વેઠવી પડી ન હતી. આ માટે વોટર લોગિંગના પ્રશ્નને હલ કરવા માટે જિલ્લા વહીવટી તંત્ર અને મહાનગરપાલિકા દ્વારા આગોતરા આયોજન સાથે પૂર્વ તૈયારીઓ કરવામાં આવી હતી. ખાસ કરીને શહેરની મધ્યમાંથી પસાર થતા કાળવા વોકળાનું ડિસિલ્ટિંગ એટલે કે વોકળામાંથી માટી કાપ કાઢીને તેને એક મીટર જેટલું ઉતારવા ઉપરાંત જરૂરી સાફ સફાઈ કરીને વોકળાની બંને તરફ લંબાઈ બે પોઈન્ટ પાંચ મીટર વધી જવા પામી છે, જેથી લોકો મોટી રાહત અનુભવી રહ્યા છે. શહેરીજનોને પૂરના પાણીથી સુરક્ષિત રાખી શકાય તે માટે મહાનગરપાલિકા દ્વારા રૂપિયા એક પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે પાંચ સ્થળોએ બસો સાઠ મીટર જેટલી પ્રોટેક્શન વોલ એટલે કે પૂર સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા આલ્ફા બે સ્કૂલ, હાટકેશ હોસ્પિટલ, રાયજીબાગ એસટી વર્કશોપ અને આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ મધુરમ ખાતે પૂર સંરક્ષણ દિવાલ બનાવવામાં આવી છે. ઉપરાંત ભાવનીનગર વિશ્વકર્મા સોસાયટીમાં પ્રોટેક્શન વોલ બનાવવાનું કામ પ્રગતિમાં છે.
હું મહેશ ભટ્ટ, રાયજીનગરનો પ્રેસિડેન્ટ છું. અમારે ગત વર્ષે બાવીસ તારીખના જે પૂર્વ હોનારત થયેલ હતી, એમાં અમારી આ જે મેઇન જે આપ દિવાલ જોઈ રહ્યા છો એ દિવાલ તૂટી ગયેલ હતી. બપોરના ટાઈમમાં તૂટેલી હતી અને એનું જે પાણી જે બધું આવ્યું, અમે અહીંયા સાડા પાંચસો ફેમિલી અહીંયા કુટુંબ રહીએ છીએ અને પાછળના બધા ગણીને અમે ટોટલ દસથી પંદર હજારનું એક ટાઉનશીપ જેવું જ આ રાયજીનગર સોસાયટીની એ બધા વસ્તી છે. એમાં અમને પાણી જે પ્રમાણે આવ્યું ત્યારે બધાના ઘરમાં પાંચ પાંચ સાત સાત ફૂટ પાણી ઘરમાં અંદર આવી ગયેલ, ગારો બધું થઈને બધી જે નુકસાનીઓ થઈ, અમને કોઈ કુટુંબમાં કોઈને જાનહાની, આટલા કુટુંબમાં કોઈને જાનહાની નથી થઈ કે કોઈ બીજું કોઈ ડેમેજ ફિઝિકલી નથી થયેલું. અમે કોર્પોરેશનના ઘણા બધા આભારી છીએ, એમને અમારી આ દિવાલ તરત ને તરત બનાવી આપી. આ વખતે પણ જે વરસાદની તકલીફ હતી, પણ આ વખતે અમને જરા પણ પાણીનો કોઈ ડર રહેલ નહીં, પાણી અહીંયા આવેલ નહીં. અમે એ બદલ કમિશનરશ્રી અને બધા જ જે કોર્પોરેશનના ઓફિસર્સ છે એ બધાના અમે બહુ જ આભારી છીએ અને દિલથી અમે એમની બહુ જ અભિનંદન આપીએ છીએ. અમારી જે આ કામગીરી કરી એ બદલ અમે એમનો ઉપકાર ભૂલી શકીએ એમ નથી.
મારું નામ શ્રીકાંતભાઈ વ્યાસ, અમે આજે ભવાનીનગર વિસ્તાર છે અમારો, વિશ્વકર્મા, અહીંના બધા રહીશો છીએ. અમારે જૂનાગઢમાં નગરપાલિકામાં એક વર્ષોથી પ્રશ્ન હતો કે જે કાળવાનો પ્રશ્ન હતો, કાળવાનો જે હોકળો હતો એ બહુ નાની સ્થિતિમાં હતો. એના હિસાબે જ્યારે વરસાદ વધારે આવે ત્યારે અમારા ઘરોમાં દર વર્ષે પાણી ઘૂસી જતું. પછી અમે આ વખતે નગરપાલિકામાં રજૂઆત કરેલી. ગયા વર્ષે પણ જ્યારે પૂરની સ્થિતિ હતી ત્યારે બધા ઘરોમાં બે બે ચાર ચાર ફૂટ પાણી આવેલા અને ખૂબ તારાજી સર્જાયેલી. આ વર્ષે નગરપાલિકામાં રજૂઆત કરેલી અને કમિશનર સાહેબે ખાતરી પણ આપેલી કે તમારો પ્રશ્ન અમે સોલ્વ કરીશું. અને તમે જોવો છો તે પ્રમાણે કાળવાનો જે આ જે વિસ્તાર છે એ ખૂબ પહોળો અને ઊંડો કરી દીધેલો છે. અને જે અહીંયા એક જે પુલ દેખાય છે સામે તે એ પુલ પણ અડચણરૂપ હતો, નાનો પુલ હતો, એ પણ દૂર કરવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે અને બંને બાજુ પ્રોટેક્શન વોલ બનાવવાની પણ કામગીરી શરૂ થઈ ગઈ છે. આ કામગીરીના હિસાબે આ વર્ષે આટલો વરસાદ પડવા છતાં પણ અમારા ઘરોમાં પાણી આવેલું નથી અને અમે સુરક્ષિત બધા રહી શકીએ છીએ. તો અમે આ તકે નગરપાલિકાનો અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.